ગુજરાતનું ભૂગર્ભ જળ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી છે. ગુજરાતનું ભૂગર્ભ જળ હવે પીવા લાયક પણ નથી. આવું તમે કોઈ કહે તો વિશ્વાસ નહીં કરો ને, પરંતુ આ એકદમ હકીકત છે. કેમ કે ગુજરાતના ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડ, આર્સેનિક, સીસુ, આયર્ન, નાઇટ્રેટ સહિતની જોખમી તત્વોની માત્રા જોવા મળી રહી છે, જેના પગલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે રાજ્ય સરકારને નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે. એક બાજુ ગુજરાતમાં આડેધડ રીતે બોરવેલમાંથી ભૂગર્ભ જળ ઉલેચાઈ રહ્યું છે ત્યારે તેને જોનાર કોઈ જ નથી, જ્યારે બીજી બાજુ માનવ સ્વાસ્થ્યને નુકસાન કરે તેવા જોખમી તત્વો પાણીમાં હોવા છતાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં ભૂગર્ભ જળનો પીવાના પાણી તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સરકાર એવો પણ દાવો કરે છે કે લોકોના ઘર સુધી નળથી પાણી પહોંચી ચૂક્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે છેવાડાના ગામના લોકો તો હજી પણ ભૂગર્ભ જળનો ઉપયોગ કરી રહ્યા છે. ભૂગર્ભ જળ ખેંચવાની પ્રક્રિયા આ રીતે ચાલશે તો ભૂગર્ભ જળ ખૂટી પડશે. ગુજરાતમાં ક્યાં સૌથી વધારે ભૂગર્ભ જળ ઉલેચાય છે તેની વાત કરીએ તો બનાસકાંઠામાં દાંતીવાડા, ધાનેરા અને દિયોદરમાં સૌથી વધારે ભૂગર્ભ જળ ઉલેચવામાં આવે છે. બનાસકાંઠામાં કાંકરેજ, લાખણી અને થરાદમાં આ તાલુકા છે કે જ્યાં સૌથી વધારે ભૂગર્ભ જળ ઉપયોગ થાય છે. ગાંધીનગરમાં દહેગામ અને ગાંધીનગર તાલુકો, જ્યારે જૂનાગઢમાં ભેંસણી, જૂનાગઢ શહેર અને માણાવદરમાં ભૂગર્ભ જળનો ઉપયોગ કરવામાં આવે છે. તો કચ્છનું ભુજ, ભચાઉ અને માંડવી પણ તેનાથી બાકાત નથી. પાટણનું ચાણસ્મા અને પાટણ તાલુકો, આ બંનેમાં ભૂગર્ભ જળ ઉકેલવામાં આવે છે. સાબરકાંઠામાં પ્રાંતિજ તાલુકો, વડોદરામાં પાદરા તાલુકો, આ એવા તાલુકાના નામ છે કે જ્યાં સૌથી વધારે ભૂગર્ભ જળનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બોરવેલ માટે ક્યારે નીતિ બનાવાશે? તો કેન્દ્રીય વોટર કમિશનરે બોરવેલ માટે મંજૂરી ફરજિયાત કરી હતી. રાજ્ય સરકારે બોરવેલ માટે કોઈ જ નીતિ બનાવી નથી. કેન્દ્રીય વોટર કમિશનના નિયમોનું કોઈ પાલન કરતું નથી. ગુજરાતમાં વર્ષ 2022 સુધીમાં 13.9 બિલિયન ક્યુબિક મીટર ભૂગર્ભ જળનો વપરાશ કર્યો. હાલમાં 13.9 બિલિયન ક્યુબિક મીટરથી વધુ ભૂગર્ભ જળનો ઉપયોગ થઈ રહ્યો છે. પ્રદૂષિત ભૂગર્ભ જળ માનવ માટે જોખમી બની શકે છે. તો સવાલો અનેક થઈ રહ્યા છે કે આ પ્રકારની પરિસ્થિતિ જે ઊભી થઈ છે, ભૂગર્ભ જળને પ્રદૂષિત થતું રોકવા ક્યારે નીતિ બનાવાશે, ક્યારે એક નીતિ બનાવવામાં આવશે? બોરવેલ બનાવવા માટે સરકારે ક્યારે કાયદો બનાવશે? કઈ રીતે ભૂગર્ભ જળને પ્રદૂષિત થતું રોકી શકાશે? અનેક સવાલો થઈ રહ્યા છે. કોણ ભૂગર્ભ જળને પ્રદૂષિત કરવાનું કામ કરી રહ્યું છે? તો ભૂગર્ભ જળને દૂષિત કરનારા લોકો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. શું કોઈ નીતિ બનાવવામાં આવશે ખરી કે પછી રામ ભરોસે જ ચાલશે? કચ્છ, સાબરકાંઠા, પંચમહાલમાં નીચે જઈ રહ્યું છે સતત ભૂગર્ભ જળ.